બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં આવેલ કર્ણાવતી સોસાયટીમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ માસ પવિત્ર માસ તરીકે ઓળખાય છે. આ માસમાં દાન, તપ તેમજ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. શ્રાવણમાં જન્માષ્ટમી પર્વ પણ આવે છે. આ પર્વમાં શાળા મહાશાળામાં બાળકો જન્માષ્ટમીના આગળના દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ ડાયનામિક સ્કૂલમાં બાળકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જન્મોત્સવમાં સ્કૂલના બાળકોએ સુંદર વેશભૂષા સાથે ભાગ લઈને કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ શ્રી વીરાભાઈ પટેલ તેમજ શાળાના શિક્ષકગણે હાજર રહીને એક સુંદર વાતાવરણમાં કાર્યક્રમનું આયોજન કરેલ હતું. ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.